નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. હવામાનની વાત કરવી છે, કારણ કે આપણે ખબર જ છે કે જુનાગઢમાં ભયાનક વરસાદ વરસ્યો હતો. એના સિવાય વડોદરાની વાત કરીએ તો ત્યાં પણ ભૂકા કાઢી નાખ્યા છે, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. અને તમામ વિષયની વાતચીત કરવી છે. ગુજરાતમાં હવે વાતાવરણ જે છે એ ઢીલું પડી જવાનું છે. એની પાછળનું કારણ એવું છે કે ચોમાસું હવે વિદાય લઈ રહ્યું છે. જુનાગઢ, સુરેન્દ્રનગર, કચ્છનો વિસ્તાર, અહીંયા બનાસકાંઠા, બધે જ જે અડધા પટ્ટાનો જે આર્ક જે છે, બાણ જેવું જે છે, ત્યાં સુધી વરસાદ છે પૂરો થઈ ગયો છે. હવે આ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર વગેરેવાળા જે જિલ્લા છે ત્યાં વરસાદ અત્યારે વરસાદ એટલે ચોમાસું ચાલુ છે. બાકી આ ભાગનો જેટલો પણ પશ્ચિમનો વિસ્તાર છે ત્યાં ચોમાસું પૂરું થઈ ગયું છે. પણ ગઈકાલે ગુજરાતની વાત કરીએ તો એકસો ને ચોત્રીસ તાલુકા એવા છે કે જ્યાં વરસાદ પડ્યો હતો અને જુનાગઢમાં તો ભૂકા બોલી ગયા હતા. એની જ વાતચીત કરવી છે. ગુજરાતમાં કયા વિસ્તારોની અંદર કેટલા ટકા વરસાદ પડી ગયો છે એની પણ વાતચીત કરવી છે. તો ફટાફટ આપણે જોઈ લઈએ. જો જુનાગઢનું વિસાવદર છે ને, ત્યાં ચાર ઇંચથી વધારે વરસાદ પડ્યો હતો. કેટલું? સાડા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વડોદરા શહેરની વાત કરીએ તો ત્યાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ છે જોવા મળ્યો હતો. એના સિવાય આપણે જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ શહેરમાં, જુનાગઢ તાલુકામાં પણ પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. એના સિવાય જુનાગઢ શહેરની વાત કરીએ તો ત્યાં પણ પોણા ચાર ઇંચ વરસાદ છે જોવા મળ્યો હતો. બોટાદના ગઢડામાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો, સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ છે જોવા મળ્યો હતો. ગીર સોમનાથના તાલાળાની વાત કરીએ તો ત્યાં પણ ત્રણ ઇંચથી વધારે વરસાદ છે એ જોવા મળ્યો છે. ગીર સોમનાથના ગીર ગઢડાની વાત કરીએ તો ત્યાં પણ ત્રણ ઇંચ જેટલો વરસાદ છે જોવા મળ્યો હતો. એટલે ગુજરાતના આ મોટા ભાગના વિસ્તારો છે એ તમે જો, જુનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, અમરેલી, આ બધા વિસ્તારો એવા છે કે જે સૌરાષ્ટ્રના છે. એટલે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ છે જોવા મળ્યો હતો. અને આ ગુજરાતના તાલુકાની વાત કરીએ તો ગઈકાલે અગિયાર જેટલા તાલુકા એવા છે કે જ્યાં વરસાદ બે ઇંચથી વધારે જોવા મળ્યો હતો અને ગુજરાતના ટોટલ એકસો ને ચોત્રીસ તાલુકામાં વરસાદ છે જોવા મળ્યો હતો. હવે આના સિવાય આપણે ઝોન વાઇઝ વાત કરીએ કે કયા ઝોનમાં કેટલો વરસાદ છે જોવા મળ્યો છે, બરાબર. આ સૌથી મહત્વનો નકશો છે. એમાં જો આપણે જોઈએ તો કચ્છ વિસ્તારમાં એકસો ને ચોર્યાસી ટકા વરસાદ વરસી ગયો છે. એટલે જે સિઝનમાં જેટલો સો ટકા વરસાદ વરસે ને એનાથી ચોર્યાસી ટકા વધારે વરસાદ છે પડી ગયો છે. ઉત્તર ગુજરાતની આપણે વાત કરીએ તો ત્યાં એકસો ને ચૌદ ટકા સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતમાં થયો છે, બરોબર, એકસો ચૌદ ટકા. એટલે સિઝનનો સો ટકા વરસાદ વરસે એનાથી ચૌદ ટકા વધારે વરસાદ છે એ ઉત્તર ગુજરાતમાં જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રની વાતચીત કરીએ, સૌરાષ્ટ્રમાં એકસો ને સુડતાલીસ ટકા વરસાદ છે એ જોવા મળ્યો હતો. એટલે સુડતાલીસ ટકા વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં એકસો ને એકતાળીસ ટકા વરસાદ છે જોવા મળ્યો હતો. એટલે દક્ષિણ ગુજરાતમાં પણ એકતાળીસ ટકા વધારે વરસાદ જોવા મળ્યો છે. અને ગુજરાતની વાત કરીએ તો એકસો ને સાડત્રીસ ટકા વરસાદ છે અત્યાર સુધીમાં પડી ગયો છે. સિઝનનો સાડત્રીસ ટકા વધારે વરસાદ જોવા મળ્યો છે. અને સૌથી વધારે વરસાદ છે એ કચ્છમાં થયો છે, કચ્છ આ વિસ્તારમાં થયો છે. એના પછી જો આપણે વાત કરીએ સૌરાષ્ટ્રમાં થયો છે. એના પછી આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આપણને જોવા મળ્યો છે. સૌથી ઓછો વરસાદ જે આપણે જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં જોવા મળ્યો છે, બરોબર. આ જેટલા પણ જે પોપટી કલરના જિલ્લા દેખાઈ રહ્યા છે એ તમામ જિલ્લા એવા છે કે જ્યાં સો ટકાથી વધારે વરસાદ છે એ પડી ગયો છે, બરાબર. સૌથી ઓછો વરસાદ બનાસકાંઠામાં જોવા મળ્યો છે. ગયા વખતની વાત કરીએ તો આ જ્યારે ચોમાસું આવ્યું નહોતું સપ્ટેમ્બર વાળું, ત્યારે બનાસકાંઠા અને બોટાદમાં ખૂબ જ ઓછો વરસાદ પડ્યો હતો, પણ હવે બોટાદમાં પણ સો ટકા વરસાદ પડી ગયો છે. અને બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં અત્યારે બનાસકાંઠા એક જ એવો જિલ્લો છે જ્યાં સૌથી વધારે સૌથી ઓછો વરસાદ છે જોવા મળ્યો છે. સિઝનમાં ટોટલ જો આપણે જોઈએ તો આટલો રેઇન આપણને જોવા મળતો હોય છે. અને જો અત્યાર સુધીની વાત કરીએ તો આ રીતના જે કંઈ પણ માહિતી છે આપણને મળી છે. હવે આગળ શું થશે, કેમ થશે એ પણ જોવાનું રહેશે. પણ વરસાદની વિદાયની જો આપણે વાત કરીએ તો એની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા આઈએમડીનું જો આપણે જોઈએ તો આ ગઈકાલની ડેટના જે માહિતીના ડેટા છે એ દેખાડવામાં આવ્યા હતા. એના સિવાય ફોરકાસ્ટની પણ વાતચીત કરી લે. મોન્સૂન વિથડ્રોલ એટલે કે જે રીતના મોન્સૂન છે એ જતું રહ્યું છે એની આપણે વાત કરીએ તો મેં તમને કહ્યું હતું ને કે અહીંયા એક બાણ જેવું દેખાઈ રહ્યું છે, બરાબર. એટલે આ વિસ્તારો એવા છે, આ જે રાજસ્થાન છે, સિસરી છે, ચુરુ છે, આ બધા જ વિસ્તારો એવા છે. ગુજરાતમાં બનાસકાંઠા, કચ્છ, એના સિવાય અહીંયા મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, આ જુનાગઢને લઈ, સુરેન્દ્રનગર લઈ, આ બધા જ જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદ પૂરો થઈ ગયો છે, બરોબર. કેટલી તારીખે? ચોવીસ થી ઓગણત્રીસ તારીખની વચ્ચે પૂરો થઈ ગયો છે. એટલે ગઈકાલથી વરસાદ છે આટલા વિસ્તારમાં જતો રહ્યો છે. ચોમાસાએ વિદાય લઈ લીધી છે. સાવ સાદી રીતના આપણે વાત કરીએ ને તો જો withdrawal of south west monsoon ઓગણત્રીસ તારીખની આ ડેટા છે, એટલે અહીંયાથી વરસાદ પૂરો થઈ ગયો છે. હવે આ જે આપણને બ્લુ લાઈન દેખાય છે ને એ વરસાદ પૂરો થઈ ગયો છે એ વાળી લાઈન છે, બરોબર. આ ત્રીસ તારીખ સુધીમાં એટલે આજ સુધીમાં ક્યાં અમદાવાદમાં, બનાસકાંઠામાં, મહીસાગરમાં, એના સિવાય બાકીના પણ જિલ્લા છે, ભરૂચ અહીંયા આવી જાય, વડોદરા પણ અહીંયા આવી જાય, બરોબર, દાહોદ અહીંયા આવી જાય, બાકી અહીંયા બોટાદ વગેરે આવી જાય છે. આ બધા વિસ્તારમાં આજ સુધીમાં વરસાદ છે પૂરો થઈ જવાનો છે. પાંચ તારીખનો આ જે લાઈન દેખાઈ રહી છે એનો મતલબ શું થાય છે ખબર? કે પાંચ તારીખ સુધીમાં તો આખા ગુજરાતમાં ચોમાસું વિદાય લઈ લેવાનું છે અને નવરાત્રી જે બેસવાની છે એ સમયે આપણને વરસાદ નહીં જોવા મળે, કારણ કે ચોમાસું વિદાય લઈ લેવાનું છે, બરોબર. એટલે મન ફાવે એટલું આપણે માતાજીને ત્યાં ગરબે રમવાનું છે, વરસાદ આપણને નથી નડવાનો. દસ તારીખની વાત કરીએ તો અડધું ભારત લઈ લેવાનું છે, ત્યાં વિદાય થઈ જવાની છે. અને પંદર તારીખની આસપાસ અહીંયા જો જોઈએ તો દક્ષિણના આટલા જ જિલ્લા છે, એક, બે, ત્રણ ને ચાર ને ચાર જેટલા જિલ્લા, ચાર જેટલા રાજ્યો એવા છે કે જ્યાં વરસાદ રહેવાનો છે. બાકી મોટા ભાગના વિસ્તારોમાંથી ચોમાસું છે વિદાય લઈ લેવાનું છે. તો આ હતી ચોમાસાની તમામ અપડેટ. હવે આગળના સમયમાં શું થશે એ જોવાનું રહેશે. પણ વરસાદ જે ગઈકાલે વરસ્યો છે જુનાગઢમાં અને વડોદરામાં, બહુ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. જુનાગઢની વાતચીત કરીએ, જે વોંકળું નીકળે છે કાળવા વિસ્તારમાંથી એ કોઈ દિવસ ભરાયું નથી. હા, હમણાં બે વર્ષ પહેલા જે રીતના વરસાદ પડ્યો હતો એના કારણે જે અતિવૃષ્ટિ જેવો માહોલ થઈ ગયો હતો અને બધા જ વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા, એ વરસાદ થયો એના પછી પહેલી વાર એવું થયું કે આ વોકળું આખે આખું ભરાઈ ગયું, કારણ કે બહુ ઊંચું છે, એટલા ઊંચાઈવાળું વોકળું આખે આખું ભરાઈ ગયું. એટલે તમે વિચાર કરો વરસાદ કેવો વરસ્યો હશે. અને અત્યારની વાતચીત કરીએ વડોદરાની, તો વડોદરામાં તો શાળાઓ બંધ કરી દેવાની વાત કરી દેવામાં આવી છે, એટલો વરસાદ પડ્યો છે. તો હવે આ પરિસ્થિતિ છે. હવે હવે આના કારણે હવે આગળ શું થશે એ પણ અમે તમને માહિતી જણાવતા રહીશું. હવામાનને લગતી તમામ અપડેટ માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. ધન્યવાદ.